Sabarkantha Aravalli Lok Sabha બેઠક પર જ્યારથી ભારતીય જનતા પાર્ટીએ ભીખાજી ઠાકોરને ટિકિટ આપ્યા બાદ ટિકિટ રદ કરી છે ત્યારથી વિવાદ વકર્યો છે. ભીખાજી ઠાકોરના સમર્થકોમાં આજે પણ રોષ યથાવત છે. સમર્થકો ટિકિટ રદ થઈ ત્યારથી ભીખાજીને ટિકિટ પરત મળે તે માટે ઉગ્ર રજૂઆત કરી રહ્યા છે. ભીખાજીની ટિકિટ કપાઈ એમાં ભાજપના આગેવાનોની સંડોવણીના આક્ષેપો પણ થઈ રહ્યા છે. ત્યારે ગત રવિવારે મેઘરજ નગરમાં ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન સાથે એક ઈસમે બબાલ કરી હતી, જેનો એક વિડીયો વાયરલ પણ થયો હતો. બબાલ બાદ ભારતીય જનતા પાર્ટીના આગેવાન ડામોર ગલાજીએ બબાલ કરનાર સામે મેઘરજ પોલીસ મથકે જાણવા જોગ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભીખાજીની ટિકિટ કાપવામાં તમે જ મહત્વનો ભાગ ભજવ્યો છે તેમ કહી બબાલ કરી હોવાનું ફરિયાદી ભાજપના આગેવાને જણાવ્યું હતું. એ સાથે યોગ્ય ન્યાય માટેની પણ રજૂઆત કરી હતી.
મારું નામ ડામોર ગલાજી ખાતુજી, પૂર્વ તાલુકા સંગઠન મહામંત્રી, હાલ કોઠીવાડા જિલ્લા પંચાયતનો ઇન્ચાર્જ છું. આજે હું આશરે સાડા બાર વાગે મારી બેબીના શિષ્યવૃત્તિની પરીક્ષા હોય કિશન હાઈસ્કૂલમાં લેવા માટે ગયેલો. પેપર પૂરું થવાની વાર હતી ત્યાં સુધી હું કિશન હાઈસ્કૂલના દરવાજા સામે જશુભાઈ સોમાભાઈ અસારીની દુકાન પર બેઠો હતો. એ અરસામાં અમારા જ ગામનો એક વ્યક્તિ નામે જેસાભાઈ લખુભાઈ ડામોર પીધેલી હાલતમાં આવી એ ઓટા મારતો હતો અને ખોટી ખોટી ગાળો બોલતો હતો. ગાળોમાં પહેલી મારું નામ લેતો હતો, ગલાભાઈનું નામ અને રાયચંદભાઈ અને સુભાષભાઈ, આ ત્રણ લોકોએ ભીખાજીની ટિકિટ કાપવામાં મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. આમ કરી અને હું ત્યાંથી મને દેખીને એના પાસે ગયો એટલે મારી ફેટ પકડી, ફેટ પકડીને મારું ગળું દબાવ્યું કે તમે તો ભીખાભાઈની ટિકિટ કાપી છે. અરે ભીખુભાઈ, અમે અમે કશું જાણતા નથી, કશું જ નહીં, તારે એ પુરવાર કરવું હોય તો ચલો જઈએ રાયચંદભાઈને ઘેર. એટલે સંમત થયો. હું ગાડી પર બેસાડી લઈને જતો હતો એટલે પુલ પરથી પાછો આવ્યો કે ના, ત્યાં નથી જવું એમ. અને પછી પીસીએન હાઈસ્કૂલની બાજુમાં રમણભાઈની દુકાને જઈએ એમ એને કીધું એટલે મેં રમણભાઈની દુકાને ગયા તો બીજા કોઈક બીજા કાર્યકર્તાઓ બેઠા જ હતા. એ દરમિયાન મને એક એને લાફો માર્યો. પછી મેં કીધું ભાઈ આ શું છે આ બધું એમ. પછી કે તમે ભીખાભાઈની ટિકિટ કાપી છે, પ્લસ પાર્ટીનું કામ તમે કેમ કરો છો, આ બધું ખોટું ખોટું બોલતો તો પાર્ટીનો ધ્વજ કેમ લગાવો છો, પાર્ટીનું કેમ કામ કરો છો, ઘર ઘર.
તેમ કરીને મારવાની ધમકી મને આપી. પછી મેં કીધું, ભાઈ તું શાંતિથી શાંતિ રાખ, તારા જે જવાબ જોઈતો એ મળી જાય અને અનુ તારા સમાધાન કરવું હોય તો મારા માણસોને બોલાવું. મેં કોઈ ટિકિટ કાપી નથી કે કશું કર્યું નથી, પણ પાર્ટીનું કામ તો મેં કર્યું જ છે, કારણ કે પાર્ટીનું કામ ના કરવાનું એમ. પછી મેં મારા માણસોને બોલાયા. માણસો આવવામાં થોડી વાર લાગી, એ અરસામાં એ એથી સટકી ગયો. પછી મારા માણસો આવ્યા. માણસો આવ્યા પછી હું સીધો જાણવા જો પોલીસ સ્ટેશને આ બાબતની મેં ફરિયાદ આપી. મારે એ જ જાણવું છે સાહેબ કે ખરેખર મેં ટિકિટ કઈ રીતે કાપી અને એ મારે એનો ન્યાય જોઈએ. એટલા માટે મેં પોલીસ સ્ટેશને ફરિયાદ આપી. ફરિયાદ મારે એટલા માટે આપવી પડી કે મારે આ બાબતનો ન્યાય જોઈએ કે ખરેખર ટિકિટ મારે લીધે, અમારા ત્રણ માણસોને લીધે કપાઈ છે કે કેમ, એ મારે જાણવું છે. મારે એ ન્યાય માટે મેં પોલીસ સ્ટેશને નામ જો એ ભાઈ જેસાભાઈ લખુભાઈના નામે મેં ફરિયાદ નોંધાઈ છે. મને હું અપેક્ષા રાખું છું કે આ બાબતે મને પૂરો ન્યાય મળે એવી હું અપેક્ષા રાખું છું.